તમે રિઝાઇન લેટર આપો એવું શું કે છે?
એ મેડમ. એ રિઝાઇન મૂકો તારે જ પગાર મળે, એ રૂલ્સ છે એમ કંપનીનો.
એવું. અરે, રિઝાઇન મૂકો તો પગાર મળે રૂલ્સ છે તો ચારસો બાસઠ રૂપિયા આઠ કલાકનો રૂલ્સ છે. રિઝાઇન મૂકો તો જ પગાર મળે નહીં. આ બધા કાયદા તમે ક્યાંથી શીખી લાવ્યા છો? કાયદાથી વાત કરશો તો કાયદો તમારા પણ પર લાગુ પડે છે મેડમ. જો કે આપ તો એક નાના કર્મચારી છો, આપને મારે કશું કહેવું પણ નથી, પણ જસ્ટ પેકેજિંગ યુનિટના જે પણ માલિક છે એમને કહેવું છું કે તમારા એચઆર જે કાયદો ભણાવવા નીકળ્યા છીએ કે ભાઈ તમે શું કીધું એમને, રાજીનામું આપવાનું, એ ભાઈ રાજીનામા આની તેની બધી વાત કરો છો, પણ તમને કાયદા સમજાવી દઈએ કે આઠ કલાકનો સરકારી રેટ કેટલો છે પેલા વાંચી લેજો.
હા.
આઠ કલાકના રેટ સાથે પગાર સ્લીપ મહિને આપવાની હોય છે એ વાંચી લેજો. આ લોકો અંદર જે કામ કરે છે એમને સેફ્ટી શૂઝ આપવાના હોય છે, વાંચી લેજો. સાથે સાથે એમના સુરક્ષા કવચ વીમા કાઢવાના હોય છે, આ બધું વાંચી લેજો. હજુ તો બધું બહુ છે, બોલવા જઈશ તો મારે તો એક કલાકનું લાઈવ થશે. માટે ઇન્ડસ્ટ્રી એક્ટ ના વાંચ્યો હોય ને તો ચાર વાર વાંચજો અને એમને ખાલી resign letter resign letter resign લેટરના નામે એમને તમે તડબોડશો નહીં. અભણ છે, નાના સમાજમાંથી આવે છે, નાના વર્ગમાંથી આવે છે, પોતાનું ઘર પરિવાર, એમના મમ્મી બીમાર છે, પોતાનું ઘર પરિવાર સાચવવા માટે અહીંયા આગળ આવ્યા છે. તમારા ત્યાં કામ કરીને પોતાનું ઘર ગુજરાન ચલાવવા, રોજી રોટી માટે અહીંયા આગળ આવ્યા છે. રિઝાઇન લેટર મૂકવા માટે અહીં નથી આવ્યા. તમારે ત્યાં ઓછો પગાર મળતો તો બીજી કંપનીમાં સારો પગાર મળે છે, જાય. જે અત્યારે એ કંપનીમાં જાય છે, તમારી જાણ માટે કહી દઉં, સાડી છસો રૂપિયાથી પણ વધારે સેલેરી બાર કલાકની અત્યારે બેનને મળે છે, તો તમારે ત્યાં સાડી ચારસો શું કામ કામ કરે ભાઈ? ચોક્કસની વાત છે કે તમે પણ જો કાયદા ભણાવતા હોય, કાયદા શીખવાડતા હોય તો ઇન્ડસ્ટ્રી એક્ટ પોતે પહેલા વાંચી લેજો. અને શ્રમ અને રોજગાર વિભાગ છે કલેક્ટર કચેરી પાસે, ત્યાં પણ આપણે ચોક્કસ મળીશું, કારણ કે તમારા વિરુદ્ધમાં ફરિયાદ તો થશે નક્કી જ. અને ન કરાવી હોય અને તમારે યોગ્ય રીતે જો આ સમાધાન કરવું હોય ને ભાઈ, તો સમાધાન માત્ર એક જ છે કે જે પણ લોકોને ન્યાય નથી મળ્યો આ લોકોને ન્યાય આપો, એમની જે સેલેરી બાકી છે સેલેરી આપો, નહીં તો ચોક્કસ ગુજરાત સરકારને પણ આ બાબતે આ મહિલાઓ જશે અને આ મહિલાઓ ત્યાં તમારા વિરુદ્ધમાં ફરિયાદ ચોક્કસ કરશે. બીએન ન્યૂઝ ગુજરાતી સાથે પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા.